એટલે ભરત્રી કહે છે પીંગળા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સ્પાયું છે આપણું બહેરું પેલા નંબર નો કરતું ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરું છું તો કઈ છું પૂછું તું મને પ્રેમ કેવો કરશ કરીંગળા ને એમ થયું કે આ જાણ્યા વગેરે તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પહેલા નંબરનો કરું છું પણ અખતરો ન કરતા ને રોતા નહીં આવડે જો અખતરો કર્યો હો તો દરબાર રોતા નહીં આવડે પહેલા નંબર નો પ્રેમ કરું છું કે ના ના એવું કાંઈ નહીં કરું પણ આપણે હાકના રહી એ ચારસો મહિનાનો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નહોતી કે મારે પીંગળાની પરીક્ષા કરવી છે એમાં એકવાર ફરીને શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને કે છે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બેહ લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે કહેવાનું કે સિંહના શિકારમાં કાયમ આવી ગય સિંહે મારી નાખી કે પણ ભાઈ રહેવા દો ને આ શું કામ આ ખ્યાલ કરો નહીં કંઈક નહીં બનવાનું કંઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ માણી દોય ભલે રાજા માણ દોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ હમસા નથી રાજા વાજા ને વાંદરા કીધા

માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ સિંહે મારી મારીને મારા ભાઈ ને મારી નાખ્યા સિંહ મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયા માંથી જીવ નીકળી ગયો પડખે દાસી ઉભી છે એટલે દાસી એ નું બાવડું પકડી ને કીધું કે હાલો બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી ત્યાં બધાને ખબર પડી પીંગળા તો ગુજરી ગઈ અને કડીક જીવન ભરથરી આવ્યો ને બાપુ ખબર પડી ને પછી ભરથરી માથા મીડ્યો પસાડો પીંગળા પીંગળા હવે હું તારા વગર અને બાણું લાખ માળવાનો ધણી એનું બૈરું બાપુ ગુજરી જાય પછી પબ્લિક કેવી ભેગી થઈ છે ખીડીઓ ઘોડે માણા ઉભરાણો પણ ભરથરી બાપુ બેકાબુ બની ગયો વાળ મીડો તોડવા ધોડ ને પાકડા મીડો ભરવા પીંગળા જાગ પીંગળા પણ મરેલા બાપુ જાગે આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા હરવા ફરવાની ને ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય કે હારું આપ આ દહ વરા વીસ વરા પચીસ વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારે ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈ ને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલમાં એટલે સંતો એ કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નઈ આશ આની માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યાઈ ગયા નિરાશ પછી જેલ માં પૂરો એની આપડે ખબર કાઢવા જઈએ ને તે શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરતરી કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે તમે જ કર્યું છે ને હવે છો કરો આને આ આ કરવાની જરૂર શું હતી કે તમારા પગ પકડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું

એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકા નો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરતરી ને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરતરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકા નો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભાનમાં આવી ગયો પણ અસલ પીંગળા બાપુ મરી એ પછી બધો ઇતિહાસ છે બાણું લાખ માળવાનું બહિરું બાપુ એવું ન હોય જેવું તેવું કહેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને એને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે

અને આખી દુનિયા ને ખબર છે પાકું કોઈ કરતું જ નથી બીજી વાત તમને કરું કે સીતાજી જનક મહારાજ ની દીકરી મિથિલા નરેશ હવે શિવ ધનુષ નું ઘોડો ઘોડો કરીને ફરતા અને પછી જનક મહારાજ જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હાટું શું આના માટે મૂર્તિઓ મારે કેવું ગોતું એટલે પછી સ્વયંવર રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે ઈ સ્વયં રજો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો રામ જાણે ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ હેલું નતું હવે એને થી ચોખા જેટલું ધનુષ નું હેલું તો વન માંથી સીતાજી ના આખે આખા ઉપાડી ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા એવડું ધનુષ રાવણ હલાવી ન અને વન માંથી જે લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉપાડી ગયો પણ આમાં ભોળાનાથ અને પાર્વતી બે જયારે હિમાલય ઉપર હતા ને ત્યારે પાર્વતી માં વિષ્ણુ ભગવાન ને અહીંયા બે ગયા અને વિષ્ણુ ભગવાન મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવવા મીઠાઈ મકાન બનાવ્યું અમારે જમવાનું નાય અમારે રહેવાનું નાય હોવાનું નાય રસોડું નાય ફલાણું નાય ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવે આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પાર્વતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા કે મકાન મકાન કઈ કરવા નથી કે આ તો અમને હાય બ્રુથ નહીં અત્યારે પારવતી ઘરે આવીને ભોળાના હાથ ને કે છે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે સારું મકાન નું અતાર સુધી કોઈ ધ્યાન મગજ માં આવ્યું જ નતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપડે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાવ વિષ્ણુ ભગવાન ભાઈ એના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરી કારણ કે આપણી પાસે પૈસા છે નહીં ભોળાનાથ ને ખીસું જ નહોતું પૈસા જ્યાંથી હોય રાખવા જા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હો ગાડા ભરી ભરીને હોનું મીડ્યું જવાનું સાબડું ઊંચું ન થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોના પછી એ કેવા એટલું બધું હોવાનું છે દવા ઈટું ને પાણા ને શું માથાકુટ કર્યું હોના નું જ બનાવે ને એ હોના મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો ને વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયો એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર એ તો બાપુ ત્રિલોક નો નાથ નો ખબર હોય એટલે પેલા પાર્વતી પાસે ગયા કે આ ભૂદેવ ને હું આપશું આપડે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દો જે માગી આપી દે દઈ કે જો જે માગ આપી દે પછી મારી માસે લોહી નો પીતા કારણ કે હવે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલે આખું હોનાનું મકાન બૈરું રાજી કેટલું હોય એ કે એને જે જોઈએ આપી દ્યો પણ એનું મન છેજે નોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભૂદેવ બોલો હું આપું ઈ કે જે આપું એ આપો ને કે ના તમે માગો એ આજે આપવું હું કામ આપ્યું કે કકડાટ નો કરશો તમને પેલા પૂછીને ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પારોતી ગયા અહીંયા રાવણ પાસે અને રાવણ પાસે જઈને બાપુ પાર્વતી કે છે ભૂદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં લખવું અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર ન પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી ને તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દ્રષ્ટિ કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને તારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યો ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીધું કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છીએ

હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને સાજીદા ને અમારા જેવા કલાકાર ને રસોઈઓ હોય ઈને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દેના કરતા પાદરા ગાયો ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા એવું વંચાય ગામો ગામ અમારે તો રોજ ફોન આવે કે અમારે પ્રોગ્રામ રાખો અમારે રાખો અમે કઈ દે ગાયટલા થાય છે

માણા તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એકને દવાખાને લઈ પડે બોલો હવામાં પતી જો હોય તો કથા માંડવાનું શું થાય વખતાનું સાજી શું થાય

તુલસીદાસ દાસ મહારાજે રામાયણમાં એક સાખી લખી હું ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશા ના વિધાન જીવન મરણ જસ અબજ નફો અને નુકસાના છ વસ્તુ નુકસા ના છ વસ્તુમાં કોઈને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જાવાનું છે કેવી રીતે ઈ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ વાત કરો મળે છે પાંચ જણા હારું એ મળવાનો એ કોઈને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ કોઈ કોઈના હાથમાં નથી આ વખતે વસિષ્ઠ મહારાજ કે ભરત શું ભરત ભાવિ પ્રબલ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ આજે મેં નક્કી કર્યું હતું કે રામ રામને ગાદી ઉપર બિહારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું પડી ગયું હું કંઈ ન કરી શક્યો આ વિધીના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાણ લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જ કોને મળ્યું અભજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાણ માં રામાણ હીગે નુકસાન કોને થયું અને નફો કોને થયો

તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને ખરાબ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા તેથી રામ ને કોઈ નો કામ માં આવ્યા વાંદરા જ કામ માં આવ્યા ધકર આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો ને हनुमानજી મહારાજ જ્યારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ભરત જોઈ ગયો કે રાક્ષસ કોઈક પર્વત લઈને જાય છે મારા ભાઈની વનમાં છે ત્યાં નાક્ષેન તો કાઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને हनुमानને હેઠા પાડ્યા ને એ વખતે हनुमानજીએ આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે જયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પેલા નો પોગું લક્ષ્મણ જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ કે લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરત એ કીધું કે બાણ ઉપર બે જાવ હલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજી એ ઉતાર્યું કારણ કે બાપુ વસ્તુ છે ને કંઈક છે રામાયણ છે તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ છે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માં ને હોય ને વહુ ને હોય ને દીકરી ને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે દુનિયામાં કઈ પછી સબરી ને મારે જોકે જ્યાં જવું છું ને ત્રણ વખત બે હરી અને કાઢ લે શીખ મારી પાસે શું ભેળેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ મારે લાગે ને હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ મારા માત પિતાની તમારા ભાઈ બંધ દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો

એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મુરદાસ ની વાત કરીને કોક નું ઝેર પીવે ને કોકના ના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગર એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં હવે એ આને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વે ગયા છે મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણા બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાઈ ન થાય તારે ભજન રાખો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં કોઈ એક નાળિયેર લઈ આવજે બીજું કાઈ કરવો નથી અને આ મેં કોઈ ઉસ્તાદના ને બેન જવાળાને મેં કહ્યું મેં ભાઈ ભાઈ દોસ્તાર હો હો પછા પછી કાઢીને એમને આપી દે એ કે ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવવો જ લાવજો ને કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા અને ચતુરભાઈ મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મડ્યો ખાબકવા હવે બજારમાં રાખીએ એ કાગળને બાગળને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું નહીં ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા હતા મારા બાપા માએ અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી મામ તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કહ્યું આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કે હમા એવું જ નથી કાંઈ કે મારી પાસે મોટી શેટી પડી છે મારી પાસે આટા દસ જણા મેં કહું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું ઓલી શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થાય મેં સડી જઈશું તમે હેઠા બેસી બાપુ એનું હયું એવું ટાટું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો આવું ભજન નહીં થાય કેવાનો મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કેવાય ભલા